કાસમાલ કબ્રસ્તાનની બાજુમાં આવેલ રિમાન્ડ હોમ પાસે પચીસ વર્ષીય નાઝીમ ખાન નામના યુવકની રહસ્યમય હત્યા કરવામાં આવી હતી. છાતીના ભાગમાં ઘા ઝીકીને તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે પોલીસ દ્વારા ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ડીસીપી પન્ના મોમાયા દ્વારા આજરોજ પ્રેસ કોન્ફરન્સ યોજીને સમગ્ર વિગતો આપવામાં આવી છે. સાત ફેબ્રુઆરીના રોજ નિઝામ પઠાણની હત્યા કરવામાં આવી. આરોપી ગુલઝાર પઠાણની ધરપકડ કરવામાં આવી. ગુલઝારે ત્રીસ હજાર ન આપતા હત્યા કરવાનું કહ્યું હતું. પોલીસને વાત ગળે ન ઉતરતા કડકાઈથી પૂછતાછ હાથ ધરાઈ, ત્યારે ગુલઝારે જીશાન નામના ઈસમ પાસેથી સોપારી લઈ હત્યા કરવાનું કબૂલ્યું હતું. પહેલીવાર જીશાને હત્યારા ગુલઝારને પાંચ હજાર રૂપિયા આપ્યા. મૃતક નિઝામના પત્ની સાથે જીશાને અગાઉ પ્રેમ સંબંધમાં હતો. પત્ની અને જીશાનના પ્રેમ સંબંધની નિઝામને ખબર પડી. મૃતકે તેની પત્નીને ધમકી આપતા પત્નીએ માફી માંગી. બાદમાં નિઝામને ઠેકાણે પાડવા જીશાને ગુલઝારને સોપારી આપી હતી. ગુલઝાર હત્યા કરે તો તેના દેવા પૂરા કરવા અને નવી રિક્ષા અપાવવાની લાલચ આપી હતી. જીશાન પણ રિક્ષા ચલાવે છે અને મોબાઈલની દુકાનમાં નોકરી કરે છે. નિઝામની પત્નીએ જ નિઝામની હત્યાની ફરિયાદ નોંધાવી છે. ત્યારે કહી શકાય કે ડીસીપી પન્ના મોમાયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી અને આ સમગ્ર માહિતી આપવામાં આવી.
ગત સાત તારીખના રોજ વહેલી સવારે મરણ જનાર મોહમ્મદ નજીમ છોટા હુસેન પઠાણનું ખૂન કરવામાં આવેલું હતું, જે અનુસંધાને પોલીસે આરોપી ગુલઝાર નબી ઉર્ફે ટુંડો અકબર અલી પઠાણની ધરપકડ કરેલી હતી. આરોપીની ધરપકડ બાદ આરોપીએ ખૂન કરવાનું કારણ એવું જણાવેલું હતું કે એણે અઠવાડિયા પહેલાં ત્રીસ હજાર રૂપિયાની માંગણી કરેલી અને મરણ જનાર એને આપેલા ન હતા, એની દાજ રાખીને એણે આ મર્ડર કરેલું હતું. પરંતુ એ વાત અમને થોડીક ઉપજાવી કાઢેલી લાગતા ઊંડાણપૂર્વક તપાસ કરતાં અમને જાણવા મળેલું કે આ તમામની પાછળ પ્રેમ પ્રકરણ હોઈ શકે છે, અને જે અનુસંધાને વધારે ઊંડાણપૂર્વક તપાસ કરતાં આ કામ માટે જીશાન પઠાણ નામના ઈસમે આરોપીને કામ સોંપેલું હતું અને એણે એવું કીધેલું હતું કે એનું તમામ દેવું માફ કરી આપશે અને ઉપરાંત એને નવી રિક્ષા પણ ખરીદી આપશે. અને જીશાન અને મરણ જનારની પત્નીને પ્રેમ સંબંધ હતો, જે બાબતે મરણ જનારને ગત ઓક્ટોબર મહિનામાં જાણ થઈ જતાં એણે એની પત્નીને ઠપકો બી આપેલો અને એની પત્નીએ માફી માંગી લીધેલી. ત્યારબાદ આ સંબંધ પૂર્ણ થતાં જીશાનને એવું થયું કે હવે એની પત્ની એની સાથે કોઈ દિવસ સંબંધ નહીં રાખે અને લગ્ન પણ નહીં કરે, ભાગીને લગ્ન નહીં કરે, જેથી મરણ જનારને મારી નાખવા માટે એણે આ આરોપીને કામ સોંપેલું હતું. એ માટે એણે અગાઉ પાંચ હજાર રૂપિયા જીપેથી પણ ટ્રાન્સફર કરેલા, અલગ અલગ જગ્યાએ એટીએમમાં જોડે સાથે જઈ અને એ લોકોએ પૈસા કાઢીને પણ પૈસા આપેલા છે અને ત્રણ ચાર વખત એ લોકોએ મિટિંગ કરી છે, જે અમારા સીસીટીવી ફૂટેજમાં પુરાવા તરીકે અમારી પાસે આવી ગયેલ છે. આ રીતે આખું પ્લાન ઘડી જાન્યુઆરી મહિનામાં પ્લાન ઘડી અને એનો અમલ સાત તારીખે કરવામાં આવેલો હતો.
હવે પોલીસ આગળ કાર્યવાહી કરી રહી છે.
હાલમાં જીશાની અટક કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલુ છે.